એટલે કજિયો કાલ હવારે પુણેમ આવતા આવતા મટી જા, ભગવાન તમારી ચડતી લાઈ દે. પણ આવકાર આલજો કાકા, અમે તમારા ભત્રીજા, અમે તમારા છોકરા, અમે તમારા છોકરા, તમે અમારો બાપ બરોબર છો. અમારો બાપ વૈકુંઠના માર્ગ જતો રહ્યો. ના થવાની ભૂલો કાકા અમારાથી થઈ ગઈ એવું કગરી પડજો લ્યા. હું મફા લીલાની માતા બોલું, સુરબારી
બાબા બાબા.
સગલ હવધાર્યા કાકા ભત્રીજાનો કજિયો મટાડી લેબડી વાળી માતાને ભેગી થઈ તારા દેવના વ્યવહારો કરી તમને હાચું હોનું આલી અને ગોમનો કજિયો મટાડી અને હાટો બદલીઓનો ઝઘડો મટાડી અને પંચાલોનો ઝઘડો મટાડીને મોટ પટેલો ખમા નાખ્યું તો માતાની રબાર્યો.
બાપુ બાપુ.
માતાની રબાર્યો. પણ આ બધા કજિયા મટાડશો તો આવતી દિવાળી આવશે, પાછા શેઠના બનાવું તો હું લીલાની માતાની રબાર્યો, લીલાની માતાની રબાર્યો. એ જવના દીકરાને કોઈ દાડો મગજ ફરવા નહીં જ્યું, તમારો મગજ ફરવા નહીં જ્યું. એ બોલો ને રબા.